દિવાળીના નાસ્તા માટે આજે આપણે બનાવવાના છે ચકરી, જે ઇન્સ્ટન્ટ બનાવવાના છે. આપણે લોટ બાફીને તો રેસીપી જોઈ લીધી, એમાં ઘણા લોકોને ખૂબ જ મહેનત લાગતી હોય છે. તો જે લોકો પાસે ટાઈમ નથી એ લોકો આ રીતે ઇન્સ્ટન્ટ બટર ચકરી બનાવી શકે છે અને હા, આ પણ એટલી જ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો, સૌથી પહેલાં લોટ બાંધવા માટે 2 કપ ચોખાનો લોટ લેવાનો છે. અહીં આગળ કોઈ પણ એક વાડકી કે પછી તમારે કપનું માપ સેટ કરી લેવાનું છે. બસ એ જ માપથી આપણે આગળ ચાલવાનું છે. હવે 1 કપ જે રોટલીનો લોટ આવે, ઘરમાં આપણે ફુલકા રોટલી કરીએ, બસ એનો ઘઉંનો લોટ લેવાનો છે 1 કપ. ત્યાર પછી આપણે બટર લેવાનું છે. હવે આપણે ઇન્સ્ટન્ટ ચકરી બનાવીએ છીએ તો બટર અવશ્ય એડ કરવાનું છે. અહીં આગળ મેં 1/3 cup normal soft butter આવે છે, રૂમ ટેમ્પરેચરમાં આપણે રાખીએ તે બટર લીધું છે. હવે બટરને મેં ગરમ નથી કર્યું કે નથી એને ઠંડુ લીધું, એકદમ સોફ્ટવાળું બટર લીધું છે અને સોલ્ટેડ જ લીધું છે. તમે અનસોલ્ટેડ બટર પણ લઈ શકો છો. બટરને સારી રીતે હવે લોટમાં મિક્સ કરવાનું છે, એટલે સરખી રીતે મોણ લગાવવાનું છે. સરખી રીતે તમારે મિક્સ કરતું જવાનું છે, એકદમ ઘસવાનો છે, એટલે બધું જે બટર છે એ લોટમાં સારી રીતે મિક્સ થવું ખૂબ જ જરૂરી છે. અને જ્યારે જેમ જેમ તમે મિક્સ કરશો એટલે મુઠ્ઠી પડતું ટેક્સચર આવી જશે. જો તમને એવું લાગે કે હજુ આ છૂટું પડે છે, કોરું લાગે છે, તમારે 1 ચમચી બટર એડ કરી દેવાનું છે. હવે જે ઇન્સ્ટન્ટ ચકરી છે એમાં બટર નાખવું ખૂબ જ જરૂરી છે, એનાથી જે સોફ્ટનેસ અને જેનો ફ્લેવર છે તે આવે છે. હવે એની અંદર અડધી ચમચી હળદર એડ કરવાની છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરીશું. લાલ મરચું આગળ કલર માટે એડ કરવાનું છે. ત્યાર પછી મીઠું સ્વાદ પ્રમાણે, કારણ કે બટર પણ મીઠાવાળું છે એટલે એ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું છે. ત્યાર પછી આપણે ચપટી હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું અને સફેદ તલ એડ કરવાના છે, કારણ કે ચકરીમાં સફેદ તલ દેખાવ એનો ખૂબ જ સરસ આવે છે. તો સફેદ તલ 2 મોટી ચમચી ભરી એડ કરવાના છે. આદુ મરચાંની પેસ્ટ આપણે એડ કરી છે, 1 મોટી ચમચી જેટલી આપણે એડ કરી દઈશું. હવે લોટ બાંધવા માટે આપણે છાશનો ઉપયોગ કર્યો છે, તમે પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ છાશ એડ કરવાથી ચકરીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો છાશ અહીંયા આગળ પણ ઠંડી નથી લેવાની, રૂમ ટેમ્પરેચરવાળી જ લેવાની છે. પહેલાં મસાલા જે આપણે એડ કર્યા છે એને સારી રીતે મિક્સ કરવાના છે. ચકરીમાં ખૂબ જ ઓછા જે રૂટીન મસાલા હોય એ જ પડતા હોય છે, પણ જ્યારે એને ખાઈએ છીએ એનો સ્વાદ એવો સરસ અને સ્વાદિષ્ટ લાગે છે. તો બસ હવે અહીંયા આગળ મેં 1 કપ જેટલી છાશ આમાં યુઝ થશે, પણ થોડી થોડી એડ કરી અને લોટ બાંધવાનો છે. નોર્મલ જ જે રીતે આપણે લોટ બાંધીએ છીએ એ રીતે જ બાંધવાનો છે. સરસ એને મસળીને બાંધીશું એટલે સોફ્ટ થાય.
જેટલું સરસ રીતે તમે એને બાંધશો એટલી જ ચકરી સારી રીતે આપણી પડશે, છૂટી ના પડે. તો બસ અહીંયા આગળ મેં થોડો થોડો છાશ લઈ અને તમને એવું લાગે કે હજુ તમને લોટ નથી બંધાઈ રહ્યો તો તમારે થોડોક પાણીનો છંટકાવ કરવાનો છે. પણ ધ્યાન રાખવાનું છે, બહુ વધારે પડતો ઢીલો પણ ના હોવો જોઈએ અને બહુ વધારે પડતો કઠણ પણ ના હોવો જોઈએ. આપણે ઘઉંનો લોટ એડ કર્યો છે એટલે આ રીતે એકદમ સોફ્ટ લોટ બંધાઈ જશે, સરસ કેળવાઈ જશે. બસ તમારે આ રીતે એકદમ સરખી રીતે કેળવી લેવાનો છે. લોટ એકદમ સરખી રીતે કેળવાઈ જાય એટલે તરત જ આપણે એને ચકરી પાડવાની છે. તો તેલને ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે ચકરી પાડવાનું મશીન લઈ લેવાનું છે અને તમારે ઘીથી કે પછી તેલથી કે પછી બટર થોડુંક વધ્યું હોય વાડકીમાં એનાથી તમારે ગ્રીસ કરી અને સરસ હવે એ જેટલું આની અંદર ચકરીના મશીનમાં સમાય એટલો તમારે લોટને પાર્ટ કરી લેવાના છે. ચકરીના મશીનને સરખી રીતે તમારે સંચાને ગ્રીસ કરવાનું, જેથી એ ચોંટે નહીં. અને સરસ તમારે હવે આ રીતે શેપ આપી અને એની અંદર એડ કરી દેવાનું છે. મશીનને બંધ કરી દેવાનું છે. અને હવે તમારી પાસે જો બટર પેપર હોય તો એમાં તમે ચકરી પાડી શકો છો. ઇવન આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર કે પછી રોટલી બનાવવાના એના ઉપર પણ તમે ચકરી પાડી શકો છો. તો ચકરીને એકદમ આરામ આરામથી તમારે કરવાની છે. નાની મોટી સાઇઝ તમે તમારા પ્રમાણમાં સેટ કરી શકો છો. આપણે મીડિયમ જ સાઇઝ રાખીશું, જેથી આપણને ઉચકવામાં પણ એકદમ ઇઝી રહે. અને બસ આ જ રીતે તમારે ચકરીને પાડી લેવાની છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો, મેં મોટી સાઇઝ પણ પાડી છે. આ રીતે તમારે તબેથાથી એને ઉચકવાની છે, જેથી એકદમ ઇઝીથી તેલમાં તમારે એને તમે મૂકી શકો. હાથથી કરશો તો કદાચ તૂટી જશે, એટલે આ રીતે તમારે ચમચાથી આ રીતે ઇઝી જે હોય એ રીતે તમારે જ્યારે પણ તળો ત્યારે ગેસની આંચ હાઈ કરી દેવાની અને પછી તમે એડ કરી દો એટલે પછી સ્લો કરી દેવાની અને ચમચીની મદદથી થોડીક તળાવા આવે પછી તમારે એને પલટવાની છે. જો તમે વચ્ચે એને તરત હાથ નાખ્યો તો તમારી ચકરી છૂટી પડી જશે. એટલે થોડુંક બબલ્સ ઓછા થાય પછી તમારે એને ફેરવવાની છે. જ્યારે તમે એડ કરી તો બધા બહુ જ બબલ્સ થયા અને પછી થોડીક જ વારમાં તમે જોશો કે બબલ્સ ઓછા થઈ ગયા અને સરસ તમારી ચકરી તળાઈ ગઈ. બસ આ જ રીતે તમારે ચકરી તળી લેવાની છે અને દિવાળીના નાસ્તા માટે ડબ્બો ભરી તમારી ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. જોયું ને, એકદમ ક્રિસ્પી એવી આપણી આ ચકરી બને છે. તો તમે પણ આ દિવાળીના નાસ્તા માટે આ રીતની ચકરી બનાવજો, ખૂબ જ ઝટપટ બને છે. ટાઈમ ના હોય તો ઇન્સ્ટન્ટ આ ચકરી બનાવજો. તમે જે ઘઉંના લોટને બાફીને બનાવતા હોય એ પણ તમે ભૂલી જશો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો બિલકુલ.